નમસ્કાર મિત્રો, સુરતના કતારગામ ખાનગી ટ્યુશનમાં અભ્યાસ કરાવવા જતી 19 વર્ષીય નેના વાવડિયાએ આપઘાત કર્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. સુરતના કતારગામમાં ખાનગી ટ્યુશનની શિક્ષિકાના આપઘાત કેસમાં ગંભીર આરોપ સાથે ફરિયાદ બાદ પોલીસે તપાસ તેજ કરી છે. ફરિયાદમાં નીલ દેસાઈ નામના યુવકના ત્રાસથી શિક્ષિકાએ આપઘાત કર્યાનો ગંભીર આરોપ લાગ્યો છે. ત્યારે સિંગણપોર પોલીસે આ મામલે આપઘાત દુષ્પ્રેરણાનો આરોપી પિતા પુત્ર સામે ગુનો નોંધ્યો છે. નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુ દેસાઈ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયેલા પિતા પુત્રની પોલીસે શોધખોળ હાથ ધરી છે. નેનાએ સાંજના સમયે રહસ્યમય સંજોગોમાં ઘરના પંખા સાથે કંઈક વસ્તુ બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ પરિવારજનોને થતા તેઓ સ્તંભ રહી ગયા હતા. પરિવારની એકની એક દીકરીએ આકરું પગલું ભરી લેતા અશોકનો માહોલ છવાઈ ગયો છે. નેનાના મૃતદેહનું હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ હાથ ધરાયું હતું. આ સાથે આ અંગે વધુ તપાસ સિંગણપોર પોલીસે કરી રહી છે. પરિવારજનો અને અલ્પેશ કથરિયા સહિત સમાજના અગ્રણીઓ સિંગણપોર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને કડક કાર્યવાહીની માંગ કરી છે. નીલ દેસાઈ નામના યુવકના ત્રાસથી નેના રણજીતભાઈ વાવડિયાએ આપઘાત કર્યો હોવાનું ફરિયાદમાં આરોપ થયો છે. તો બીજી તરફ સિંગણપોર પોલીસે આ મામલે આપઘાત દુષ્પ્રેરણાનો ગુનો નોંધી આરોપી પિતા પુત્ર સામે ગુનો નોંધ્યો છે. નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુ દેસાઈ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયેલા પિતા પુત્રની પોલીસે શોધખોળ હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.